નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌથી મોટા સમાચારમાં વાત થશે, ભાજપનો સસ્પેન્ડેડ કોર્પોરેટર છ મહિના પરિણીતાનું કર્યું છે શોષણ. આણંદ નગરપાલિકાના વોર્ડ નંબર છના ભાજપના કાઉન્સિલર દીપુ ગોરધનભાઈ પ્રજાપતિએ એક પરિણીતા ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજાર્યું હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ અંગે આણંદ ટાઉન પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપી દીપુ પ્રજાપતિ ભૂગર્ભમાં ઉતરી ગયો છે. પીડિતાના પરિવાર સાથે મારામારી કરનાર દીપુ પ્રજાપતિના સાગરીતોને ઝડપીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટમાં એકસો ને ત્રણ લોકોએ લાખો રૂપિયા ગુમાવ્યા છે. આજના આધુનિક યુગમાં ચોરી અને છેતરપિંડી પણ આધુનિક રીતે થઈ રહી છે, જેમાં ઓનલાઈનના જમાનામાં હવે ચીટિંગ પણ ઓનલાઈન થઈ રહ્યું છે. તેમાં જામનગર શહેરમાં ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ કરનારી એક ખાનગી ઈ કંપનીના સંચાલકો લાખો રૂપિયા ચીટિંગ કરીને રફુચક્કર થઈ જતા તેઓને શિકાર બનેલા એકસો ને ત્રણ લોકોને સહયોગ કરીને રૂપિયા બત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખ ગુમાવ્યાની એસપીને લેખિત ફરિયાદ કરીને ન્યાયની માગણી પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાઉથની ફિલ્મોનું ડાંગમાં શૂટિંગ. સાઉથની ફિલ્મોનું શૂટિંગ ડાંગમાં શરૂ થઈ ગયું છે. સાપુતારાની તળેટીયા વિસ્તારમાં કુદરતના ખોળે સાઉથ ઇન્ડિયન ફિલ્મ કાંતાનું શૂટિંગ શરૂ થયું છે. સામે આવેલી માહિતી અનુસાર આ ફિલ્મ આદિવાસી સંસ્કૃતિને કેન્દ્રમાં રાખીને બનાવવામાં આવી રહી છે અને તેનું શૂટિંગ એક મહિના સુધી ચાલશે. એકતા ફિલ્મ પ્રોડક્શન હેઠળ બની રહેલી આ ફિલ્મમાં વરુણ સંદેશ, અન્યા નાગલા અને સુમન તલવાર જેવા જાણીતા કલાકારો મુખ્ય ભૂમિકામાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યભરમાં ગઈકાલથી દિવાળી વેકેશન પૂર્ણ થયું છે અને ફરીથી શિક્ષણ કાર્ય શરૂ થયું છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને કોલેજોમાં દિવાળી વેકેશન બાદ શિક્ષણ શરૂ થતાં શાળાના ઓરડાઓમાં ફરી બાળકોનો કલરવ જોવા મળી રહ્યો છે. બાળકોને દિવાળીના આનંદની વાતો પણ મિત્રો સાથે વાગોળી હતી. સ્કૂલ વાન, રિક્ષા, બસના ચાલકો અને સ્ટેશનરી સંચાલકો પણ વહેલા સ્થળે પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુષ્કર્મના આરોપમાં ઝડપાયો છે ભાજપ કાઉન્સિલર, પક્ષે કર્યો છે સસ્પેન્ડ. આણંદ શહેરના વોર્ડ નંબર છના ભાજપના કાઉન્સિલરની શર્મનાક કરતૂત બહાર આવી છે. કાઉન્સિલર દ્વારા રાત્રિના સમયે એક મહિલાના ઘરમાં ઘૂસી જઈને તેની ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહિલાના પતિએ બૂમાબૂમ કરતા આસપાસમાંથી દોડી આવેલા લોકોએ કાઉન્સિલરને મેથી પાક પણ ચખાડ્યો હતો. આ ઘટનાના પગલે ભાજપ દ્વારા કાઉન્સિલર દીપુ પ્રજાપતિને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ફાર્મર કાર્ડ ફરજિયાત. ખેડૂતોને કેન્દ્ર સરકારના બે હજારના હપ્તા ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે. પચીસ નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાનો તેમજ પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો પણ નહીં મળે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ કેવાયસીમાં ગોટાળા. સરકાર દ્વારા નવા નવા હુકમો કરવામાં આવે છે, પરંતુ ટેકનિકલ ખામીઓને કારણે લોકોની મુશ્કેલીઓ સતત વધતી રહે છે. આધાર કાર્ડ કેવાયસી સાથે લિંક કરવાની કામગીરીને લઈને સુરતના નાના વરાછા વિસ્તારમાં લોકો પરેશાન થઈ રહ્યા છે. પૂરા વિસ્તારની ઝોન ઓફિસમાં સવારથી જ લાઈનો લાગી હતી, પરંતુ કામગીરી ખૂબ જ ધીમી થઈ રહી હતી. તેના કારણે કલાકો સુધી લોકોને ઊભા રહેવું પડ્યું હતું અને બાદમાં પણ પોતાનું કામ પૂર્ણ કરી શક્યા નહોતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેળામાં ધાર્મિક પુસ્તકનું અપમાન. ખંભાતમાં દર વર્ષે દિવાળીમાં લોકમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. જો કે આ વર્ષે લોકમેળામાં ધાર્મિક પુસ્તકનું અપમાન કરવાના મુદ્દાને લઈને વિવાદ થયો છે. યુવકોએ ચકડોળમાંથી ધાર્મિક પુસ્તક ફાડીને ઉડાડ્યાનો આક્ષેપ છે. આ ઘટના બાદ લઘુમતી સમાજના લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવો પણ કર્યો હતો. રોષે ભરાયેલા ટોળોએ વાહનોમાં તોડફોડ પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાગડાપીઠ પોલીસ સ્ટેશનના inspector S A Patel suspend. અમદાવાદમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ એ પટેલને છેવટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કાગડાપીઠ વિસ્તારમાં થયેલી હત્યાના સંદર્ભમાં આ પગલું લેવામાં આવ્યું હોવાનું મનાય છે. કાગડાપીઠ વિસ્તારમાં તલવારના હુમલો કરીને વ્યક્તિની હત્યા કરવામાં આવી. સ્થાનિક લોકોનો વિરોધ ઉગ્ર વિરોધ બનતા અમદાવાદ પોલીસ કમિશનરે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ પણ કરી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ કર્મચારીઓને પેન્શન મેળવવા માટે ભરવું પડશે ફોર્મ. કાગળ પર અરજી લખવાને સ્થાને હવે કેન્દ્ર સરકારની કચેરીએથી રિટાયર થયેલા તમામ કર્મચારીઓને પેન્શન મેળવવા ફોર્મ સિક્સ એ ભરવું પડશે. આ ફોર્મ ભવિષ્ય કે E H R M S two point zero portal દ્વારા ઓનલાઈન ભરી શકાશે. આ નિયમ છ નવેમ્બરથી લાગુ થયો છે. ભારત સરકારના કાર્મિક, લોક ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ આવતા Pension and Pensioners Welfare Department દ્વારા એક નોટિફિકેશનમાં આ જાણકારી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાએ પાકિસ્તાનને હરાવ્યો, ટી ટ્વેન્ટી શ્રેણી ત્રણ શૂન્યથી જીતી છે. ઓસ્ટ્રેલિયાએ ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં પાકિસ્તાનને સાત વિકેટે હરાવ્યું છે. પાકિસ્તાનની ટીમે ત્રણ ટી ટ્વેન્ટી મેચોની શ્રેણી ત્રણ શૂન્યથી જીતી લીધી છે.
ત્રીજી મેચ હોબાર્ટમાં રમાઈ હતી, જેમાં પાકિસ્તાનની ટીમ પ્રથમ રમતા એકસો ને સત્તર રન ઉપર રોકાઈ ગઈ હતી. બીજી તરફ ઓસ્ટ્રેલિયાએ બારમી ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવીને લક્ષ્ય હાંસલ કરી લીધું હતું. કાંગારૂ ટીમ માટે સ્ટોઇનિસે તોફાની શૈલીમાં બેટિંગ કરી અને સત્યાવીસ બોલમાં એકસઠ રનની ઇનિંગ પણ રમી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોરેન્સ બિશ્નોઈનો ભાઈ ઝડપાઈ ગયો છે. લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલ બિશ્નોઈની અમેરિકાના કેલિફોર્નિયામાંથી અટકાયત કરવામાં આવી હતી. ગયા મહિને ભારત સરકારે બિનજામીનપાત્ર કલમ હેઠળ વોરંટ જારી કર્યું હતું. કેન્દ્રીય ગૃહ વિભાગ અથવા તો એનઆઈએ આ મામલે સત્તાવાર માહિતી પણ આપી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.